એટીએમને ખોલવાનો પ્રયાસ કર્યા છે અને એટીએમને એટીએમને ખોલીને અંદરથી પૈસા કાઢવાની પૂરેપૂરી કોશિશ કરી એણે, પરંતુ સફળ થયો નથી અને આ એટીએમમાંથી કોઈ પૈસા ગયેલ નથી અને હાલ તપાસ ચાલુ છે.
હું હું કે આખો દિવસ પેલા થાકેલો હતો ને ત્યાં સોફા પાસે બે બેઠો ને હું ઊંઘ આવી ગઈ પછી. ને પછી ચાર વાગે જ્યારે ઉઠે ને ત્યારે હું નીચે આવીને જોયું ને ત્યારે દરવાજો ખુલ્લો હતો, એટલે તરત પેલા ગાર્ડને બોલાવીને પછી જોયું તો પછી સાહેબને ફોન કરી દીધો.